દીવા તળે અંધારું કહેવતને સાબિત કરતી મોડાસા નગરપાલિકા. મોડાસા નગરપાલિકા ઘોર બેદરકારી સામે આવી, પાણીના નિકાલ વગર બારોબાર રોડ બનાવી રહ્યા હોવાનું લોકમુખે ચર્ચા. વારંવાર રજૂઆત કરી હોવા છતાં નગરપાલિકાના કોઈપણ અધિકારી કે વોર્ડ નંબર પાંચના કોઈપણ કોર્પોરેટ જોવા પણ નથી આવતા. સ્વચ્છતા અભિયાનના ધજાગરા નગરપાલિકા જ ઉડાવતી દેખાઈ રહ્યું છે, ત્યારે નગરજનો ન્યાયની અપેક્ષા કોની પાસે રાખશે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. બ્યુરો રિપોર્ટ સિરાજુદ્દીન ખેરાડા, રામોલ ચોવીસ ન્યૂઝ, અરવલ્લી.
તમે દુકાનવાળા બધા ઊભા થો, અમે કાલે કલેક્ટરમાં કચેરી. હા, પોણી જ નથી આવ્યું આજે. પોણી બધું અહીં આવ્યું છે.
પણ આ ના ચાલે ને, કેટલી બધી પરેશાની છે.
પોણી પેલી બાજુ આગળ પર આવી છે.